Krishna Kanaiya લાલ કી જય. Chhodi dyo chhedlo Nand Dulara, Chhodi dyo chhedlo Nand Dulara. શાને કરો શ્યામ આવા ચેન ચાળા, આવા ચેન ચાળા. Chhodi dyo chhedlo Nand Dulara. ઢોળાશે મૈડાના માટ મારા, ઢોળાશે મૈડાના માટ મારા. શાને કરો શ્યામ આવા ચેન ચાળા, આવા ચેન ચાળા. તને સેજે શરમ ન આવે, રોજ રસ્તાની વચ્ચે સતાવે. થાય લોકોમાં વાત, થાય મનમાં ગભરાટ, થાય લોકોમાં વાત, થાય મનમાં ગભરાટ. મારો કેડો મેલો તમે કાન કાળા, કેડો મેલો તમે કાન કાળા. Chhodi dyo chhedlo Nand Dulara. શ્યામ આવી તે ટેવ નહીં સારી, આમાં કિંમત થઈ જાશે તમારી. જાજુ કરશો ના જોર બની માખણનો ચોર, જાજુ કરશો ના જોર બની માખણનો ચોર. નહીતર કન્યા નહીં આપે કોઈ ગામવાળા, કન્યા નહીં આપે કોઈ ગામવાળા. Chhodi dyo chhedlo Nand Dulara. વાત વધશે તો ઝઘડો થાશે, માર મારા તે હાથનો તું ખાશે. હું તો આહિરની નાર માટે કરજે વિચાર, હું તો આહિરની નાર માટે કરજે વિચાર. આજે ગોપી નહીં સાખે તોફાન તમારા, ગોપી નહીં સાખે તોફાન તમારા. Chhodi dyo chhedlo Nand Dulara. શાને કરો શ્યામ આવા ચેન ચાળા, આવા ચેન ચાળા. Chhodi dyo chhedlo Nand Dulara. Krishna Kanaiya લાલ કી જય.